આજ જો સવારમાં મેં તો એના પપૈયું પડ્યું છે, કાચું પપૈયું, તો મેં તો આનો સંભારો મને બહુ ભાવે, તો મેં તો રોટલી અને કાચું પપૈયું ખાઈ. ગાંઠિયા હારે ભાવે, પણ મેં તો આજની રોટલી અને કાચું પપૈયું ખાવું છે. તો જો આ પપૈયાને મેં છાલ ઉતારી નાખી છે અહીંયા, આવી રીતના છાલ ઉતારી, હવે એને છીણી નાખી. હવે જો પપૈયાને છીણી નાખીએ આપણે. જો આનેથી છીણી નાખી પપૈયું, આપણે સુધારી લીધું છે પપૈયું. હવે એને આપણે છીણી નાખીએ. આ જો મેં કાચું પપૈયું હે ને છીણી લીધું હે, અને થઈ ગયું હે. પપૈયાનો સંભારો તો જેને ભાવે એને જ ભાવે, બધાને ન ભાવતો હોય. અમારા ઘરમાં મને એકને જ ભાવે, બાકી કોઈને નથી ભાવતો. વઘાર કરવો હોય તો વઘાર કરી લેવાનો રાઈ જેવું, પણ રાઈ એ મને ન ભાવે એટલે હું એમનામ જ ખાઉં. જો અહીં સંભારાનું તેલ મૂકી દીધું મેં થોડુંક, અને હે ને મેં ધોઈ નાખ્યો તો બહુ ચીકણો ચીકણો લાગતો હતો, મેં તેને ધોઈ નાખું. તો નાખી દીધો અંદર. એને સંભારાને હે ને આપણે બહુ શેકાવા ના દેવાનો હોય, એટલે થોડો ઘણો શેકાય ને એટલે ઉતારી લેવાનો હોય. પપૈયાનો સંભારો આપણો તૈયાર થઈ ગયો. બધું નાખી દીધું, ચટણી, ધાણા જીરું, હળદર ને મીઠું. બસ હવે હાલો નાસ્તો કરી લઈ. સવારના નાસ્તામાં કાચા પપૈયાનો સંભારો અને રોટલી. જ્યાં નાસ્તો તૈયાર થઈ ગયો છે આપણે, ગરમા ગરમ પપૈયાનો સંભારો અને એક રોટલી. તો નાસ્તો તૈયાર થઈ ગયો આપણો. હાલો નાસ્તો કરી લઈ. જો નાસ્તો તો થઈ ગયો, થોડાક વાસણ છે કરી નાખી. હાલો કરી નાખ્યા હતા સવાર સવારમાં થોડાક વહેલા, તો એટલા બધા પડ્યા જો વાસણ જો ધોવાઈ ગયા છે તો સૂકવી દઈ. કપડાં સુકવતા આવીએ, ધોવાઈ ગયા છે આપણે. ગુવારનું શાક બનાવવું છે, બાજરાના બે રોટલા કરવા છે, સંભારો કરવો છે. હાલો મેં તો રસોઈ બનાવી નાખું. હમણાં રીસાનભાઈ આવી જાય પછી કાંઈ રાંધવા નહીં દે, મેં હાલો થોડીક રસોઈ બનાવી નાખું. જો આ ગુવારને ધોઈ નાખું હમણાં બે ત્રણ પાણીએ અને પછી સીધો વઘાર કરી નાખું. થોડુંક લસણ ચાજુ નાખું, લસણીયો ગુવાર બનાવો સાહેબ. તો આ જો ચાજુ બધું લસણ ફોયલું છે અને આ ગાજર મેં સુધારી લીધા છે. આમાં બે મરચાં નાખવા છે, મોરા મરચાં હોય ને એ ગાજરને અમારે સંભારો બહુ ખાય ગાજરનો ને મરચાંનો, ટીંડો રાજ નથી નાખવા. બસ હવે હમણાં થોડીક વારમાં છે ને શાકનો વઘાર મૂકી દઉં. આપણે જો મેં રોટલા બનાવી નાખ્યા છે, ગુવારનું શાક બનાવીને ખીચડીનો વઘાર મૂક્યો છે. હવે આ જો રોટલો મૂક્યો છે, મોટા રોટલા જ તો કર્યા છે. આ એક રોટલો જો આપણે બની ગયો છે, મોટા મોટા રોટલા બનાવ્યા છે આજે, બે જ બનાવવા હતા. અને આ છે ને ગાજર અને મરચાંનો સંભારો કર્યો છે. ખીચડીનો વઘાર મૂકી દીધો છે, લસણવાળી ખીચડી વઘારવી છે. ખીચડીનો આ ડુંગળી સુધારી નાખવી છે. અમે આ જો આપણે ગુવારનું શાક તૈયાર થઈ ગયું છે. એકદમ લસણ નાખ્યું, જાજા લસણવાળું ગુવારનું શાક બનાવ્યું, લસણીયો ગુવાર રસાવાળો. જો આપણા રોટલા બે બની ગયા છે, બે રોટલા બની ગયા, સંભારો તૈયાર જ છે. જો આ ખીચડી આપણે છેલ્લે મૂકી હતી એટલે જો આ ડુંગળી આમાં નાખી છે, જો હલાવી નાખો એક વખત. જો ખીચડીમાં હું ડુંગળી નાખું એટલે સરસ લાગે છોકરાઓને ખાવાની, અને વઘારીને કરીએ લસણથી એટલે બહુ મસ્ત થાય. બધું થઈ ગયું છે, હમણાં આવે ને એટલે બધા જમવા બેસી જાય. આ ગુવારનું શાક ત્યાં ગરમ હતું, હવે ઠંડુ થઈ ગયું થોડું થોડું. જો સરસ દેખાય છે ને. થોડુંક આમાં લસણ વધારે નાખ્યું છે. ઉપર ચમચીથી હલાવીને બતાવું એકવાર. જો આમાં લસણ છે ને ગુવારના શાકમાં બહુ વધારે નાખ્યું છે એટલે મસ્ત લાગે ગુવાર, લસણીયો ગુવાર. તમે એકવાર ટ્રાય કરજો વધારે લસણવાળું ગુવારનું શાક બહુ મસ્ત લાગે. જો ગરમા ગરમ. અને ગુવાર એ બહુ સરસ મીઠો હે વાડીનો. આમાં દક્ષભાઈ ખાઈ લે, આમાં રીસાને ખાઈ લે, બધાય ખાઈ લે. અમે તો ગુવારનું શાક એકદમ સરસ થયું હે ગુવારનું શાક. 2થી 3 સીટી થાય ને તો ખીચડી બની જાય. જો આ ખીચડી બની ગઈ આપણે, આ શાક એ બની ગયું છે, આ રોટલા, આ સંભારો. હાલો જમવા.